વારે આવો મારા વીર સગુણા લુટાણી હરિહર વન મોરે.
બોલાય છોકરી, તારા વીરને બોલાય.
આજે દિલ્હીના ચોરોએ ઓરડો બોધિયો રે.
એ રત્ના, જો તારી નજરની સામે તારી બેન લૂંટાય છે, બચાવી લેતા.
લૂંટવા બેનડીનો દિલ્હીના ચોરોએ ઓરડો બોધિયો રે.
અરે એ તો શું હતો નતો, એ તો અજમલ તંદુરિયાનું નાનું છોકરું છે, છોકરું.
આજે સગુણા લુટાણી હરિહર વન મોરે.
કોઈ નહીં આવે વનવગડે તને બતાવવા.
વારે આવો મારા વીર સગુણા લુટાણી હરિહર વન મોરે.
જો તારા ભાઈએ ખંડણી આપવાની સારી રીતે માની ગયો હોત ને તો આનો પણ તારે ના આવત.
આજે તું તો રે હોય તો રે બાંધવા જાગજો રે.
એ રામલા, અરે તારી ગોદ મેલીને મારે કાંગરે હે તારી રાજવતી રાણીઓને અરે રાતા પાણીએ અને કાળા હાથલા ના કરાવ ને તો પણ લીપતિનું ખગડતું જાણી લાગે પાણી.
જાજે તારા અમર બાલ કેરી લાલ તું તો રે હોય તો રે બાંધવા જાગજો રે.
જોઈ લે રામલા, આ ખગડીનું પરિણામ તારી બેન ભોગવે છે.
આજે રતનાને બાંધ્યો જંગલ જાણીએ રે.
હા મારી, આજે મેં તારા પીરની પીલાઈ જોઈ છે. બોલાવ તારા વીરને.
લૂંટવા બેનડીનો રતનાને બાંધ્યો જંગલ જાણીએ રે.
અરે લાગે છે આજે કાળાના પીરની પીલાઈ ક્યાંક ગ્રહમાંથી જતી રહી લાગે છે.
એવો સૂરજ યુગ છે ને દુરીજન દેખાશે રે.
અરે જોઈ લે રામલા, તારી બેન લૂંટાય છે.
અમારા બચાવો
બતાવી લે.
વારે આવો મારા વીર, સૂરજ યુગ છે ને દુર્જન દેખ છે રે.
અને દૂધ કાકરી કાકરીમાં જો કાળા ભાલા બતાય ને તો માનજે કે ધોળા દળે તારું મારવાડ જબરો છે.
આજે હીરલો ગુમાવ્યો મારા હાથથી રે. પડ્યા મન નણદલના બોલ, હીરલો ગુમાવ્યો મારા હાથથી રે.
અરે લાગે છે કે કાંગરાની અંદર પથરા પૂજાતા લાગે છે, પથરા.
મારા બાજુ
ક્યાં ગઈ તારી બિરાઈ?
આજે સગી રે સાસુડી કાળી નાગણી રે.
ભાઈ, આગળથી બધા ખસી જાજો, થોડો થોડો દૂર જતા રહો. સ્ટેજની બાજુ જ્યાં બેઠા પાછળ જતા રહો થોડો.
પડ્યા મન ભમરાડી ના બોલ, ભર્યા રે જવશો ને ચાલી પાછા આવો છો.
અરે દિલબર ખાન, હવે તો કાળા વાવટા ફરકાવો મારવાની અંદર.
અરે સરકાર, એવા રતના વીરા રે તુજને વિનવું રે.
એ રત્ના, બતાવી દે તારી બેનને, જા જો તારી નજરની સામે.
ભાણેજ સોપું તારી પાય, રતના વીરા રે તમને વિનવું રે.
એ રામલા, તુજે પાછળ નહીં આવતો, નકર તારી માં મિલન દે
આજે તું તો તારા કુડા કુડા નીલા, તું તો રે હોય તરે માંડવા જાગો રે.
આવતો. અરે તુઅર કુંડો ધીવો ના રવા દઉં, એક એક વીડી વીડી ઠાર મારું.
આજે સોનાની દુવરકાનાથી છોડવી રે.
પાછળ નહીં આવતો રામલા. અને જો હોય બહુમાં બળ તો માન લેવા પાછળ આવજે.
ન તો લેવો પોકરણ કડાય અવતાર, સોનાની દુવરકાનાથી છોડવી રે.
જો દિલ્હીના સીમાડાની અંદર આવે ને તો ધરતી મસ્તક અલગ કરી અને મારી માત મેરીના કાંગરે લટકાડી દઉં.
આજે પિતા રે વાસુદેવના સોળ રે.
જો તારો સગો બી હોત ને તો આટલી વાર ના લગાડત.
નતુ થાવું અજમલજીના બા સગુણા લૂંટાણી હરિહર વન મોરે.
તારા માને કાંગરે કોઈ પીર નહીં, કોઈ પથરો પૂજારો લાગે છે, પથરો.
આજે માતા રે દેવકીજી નાતા સોળ રે.
જોઈ લે લાલા, તારી નજરની સામે તારી બેન લૂંટાય છે, આવીને બચાવી જા.
નતુ થાવું મીનળ દેનો તારે બા માતા રે દેવકીજી નાતા સોળ રે.
લાગે છે કે પીરની ચિરાઈ ક્યાંક ગામત્રે વહી ગઈ લાગે છે, નકર આવવામાં આટલી વાર ના લગાડત.
આજે વીરા રે બળદેવનાથા સોળ નતુ થાવું વીરમ દેના તારે વી સગુણ લૂંટણી હરિહર વન મોરે.
દિલબર ખાન,
આયો સરકાર.
હવે તો બાદશાહ ખાન નું મગજ મિનિટે મિનિટે બદલાશે.
જી સરકાર.
આજે બેની રે સુભદ્રા નાતા સોળ રે.
અરે તું ગમે તે વિરામ કરીશ ને તો તારી વારે કોઈ નહીં આવે.
નતુ થાવું ભાગણી ના તારે વી સગુણા લૂંટણી હરિહર વન મોરે.
અરે તું કોણ દીવો ના રવા દઉં. અરે એક એક વીડી વીડીને ઠાર મારું.
આજે ઝેરના કટોરા બેની ભાઈ ગોળીઓ રે.
દિલબર ખાન,
જય સરકાર.
अरे सब लूट लो, उसके पास कुछ नहीं रहना चाहिए।
જી સરકાર.
अरे मेरे को भी देखना है।
છોડવા પોતાનો દે ઝેરના કટોરા બેની ભાઈ ગોળીઓ.
હવે તારા ભાઈની કરેલી હવે તારે ભોગવવી પડશે સગુણા.
આજે સગુણા લૂંટણી હરિહર વન મોરે.
અરે વીરા રત્ના,
બોલ મારી બેન.
મને મારી સાસુ નણંદે ઘણી સમજાવી મારા વીરા,
હા મારી બેન.
પણ હું માની નહીં વીરા.
અરે હા મારી બેન, આજે મને માફ કરી દે.
અરે વીરા રત્ના, હું પટિયારને શું જવાબ આપીશ મારા વીરા? અરે વીરા રત્ના,
બોલ મારી બેન.
હું ના રહી સાસરિયાની કે ના રહી મૈયરિયાની મારા માધવ, મારી વારે આવો મારા માધવ, મારી વારે આવો.
અરે આ શું? આજે મારી બેન ઉપર આજે કઈ વસ્ત્ર નથી. આ એવો કયો લૂંટારો છે જે મારી બેન ઉપર આજે કઈ વસ્ત્ર રહેવા દીધું નથી? આજ ચેરના કોહળો રે સગુણા બેનડી રે,
શા માટે વીરા?
તારી વારે આવે રામદેવ વીર, ચેરના કોહળો રે સગુણા બેનડી રે. એવો નબુકો મારીને કતોળો તોડિયો રે,
શા માટે વીરા?
તારી વારે આવે હિંદવો પીર, ચરના કોહળો રે સગુણા બેનડી રે.
આજે આયા રે હોય તો રે બંધવા શેટારે રેજો, વસ્ત્ર નથી મારી પાસે, આયા રે હોય તો રે બાંધવા શેટારે રેજો.
એવા અવળા હાથે રે વસ્ત્ર સોંપ્યો રે.
ના બાંધવ,
આગળા તાકો સગુણા બે યવળા હાથે રે વસ્ત્ર સોંપ્યો રે.
એવા યવડા તેરે વસ્ત્ર નહીં જીલું રે. પૂરો માર મો મેરાનિયું અવળા તેરે વસ્ત્ર દઈ જીલું રે.
એવા સવળા હાથે રે વસ્ત્ર સોંપ્યો રે. ચોરું તારી મોમેરાની હું શ્રવણા હાથે રે વસ્ત્ર સોંપ્યો રે.
એવા સવળા તેરે વસ્ત્ર જીલિયો રે. પૂરી માર મો મેરાનિયું સવળા તેરે વસ્ત્ર જીલિયો રે. અરે મારા બાંધવ, તે આવામાં મોડું કેમ કર્યું મારા વીરા?
હા મારી બેન, મને માફ કરજે મારી બેન. તારો વીર આજે માતાના વચને બંધાયેલો છે મારી બેન. તારા વીરને આજ આ વીંટોળ બાંધ્યા છે મારી બેન. મને માફ કરજે સગુણા બેન.
અરે લાવ લાવ, માજમ રાતે મારી વારે આવ્યો છે મારો વીર, અને મારો વીર લૂંટારા પાછળ ના જાય તે માટે મને જૂઠું બોલવા દે.
ના મારી બેન, આમાં જૂઠું ના બોલો મારી બેન.
એવો ગોરડો બુઢો રે વીરા મારો સાડીયો આ મારા માધવ, ઉપર પિતળિયા પલાઓ ગરડો બુડો રે મારો સાડિયો રે.
એવું જૂઠું રે ના બોલો સગુણા બેનડી રે, નહીતર નીકળે કાળો કોટ. સાચું રે બોલો ને સગુણા બેનડી રે.
એવો સવા તે લાખનો મારો સાડિયો રે, ઉપર સોનેરી પલા સવા તે લાખનો વીરમાર સાડિયો રે. અરે વીરા રામદેવ,
હા મારી બેન,
તે આવામાં મોડું કેમ કર્યું મારા બાંધવ?
હા મારી બેન, આમ ના મુજાવ મારી બેન. જો તારી વારે તારો વીર આજે આવી ગયો છે મારી બેન.
અરે વીરા રામદેવ,
હા મારી બેન,
હું પટિયારને શું જવાબ આપીશ મારા વીરા?
ના મારી બેન, આમાં શું કરો આટલી ચિંતા કરે છે મારી બેન?
અરે વીરા,
હા મારી બેન,
જ્યારથી બાપુએ પાદરમાંથી વળાવ્યા ને મારા વીરા, ત્યારથી તારી બેન સગુણાએ કોઈ દી સુખ નથી જોયું મારા માધવ, સુખ નથી જોયું.
હા મારી બેન, હા જો હું એ જાણું છું સગુણા બેન કે બાપીએ તમને આ પાદરમાંથી જ્યારથી વળાવ્યા ને ત્યારથી તમે એક સુખનું સાયડું નથી જોયું મારી બેન.
આ માધવ,
પણ આજ હું એ જાણું છું સગુણા બેન કે જે કર્મમાં લખ્યું હોય ને મારી બેન, એ કર્મ તો આપણે ભોગવવું જ પડશે મારી બેન. અરે મારી બેન, આજ વિધાતાના લેખ બદલવાની કોઈની તાકાત નથી મારી બેન.
આ વીરા,
અરે મારી બેન, અરે મારી બેન, તમે જેટલા મેના સાંભળ્યા ને મારી બેન, એટલા મેણા પણ આજ પોકરાના ગઢની અંદર મા બાપુ પણ સહન કરી રહ્યા હતા મારી બેન.
અરે ભાઈ,
હા મારી બેન,
જ્યારે રત્નો વીર મને તેડવા આવે ને મારા બાધવ,
હા મારી બેન,
ત્યારે હરખમાં ને હરખમાં મને એમ હતું કે આજે વીસ વર્ષે ભાઈના મુખ જોઈશ મારા વીરા, પણ એવી નથી ખબર કે વન વગડાની અંદર લૂંટાઈને મારા માધવના મુખ જોવા મળશે મારા વીરા.
હા મારી બેન, આજ હું જાઉં છું સગુણા બેન. આજ ભાઈને, આજ તું જે જ ભાઈની વાટ જોઈ નથી હતી ને મારી બેન, આજ મને નથી ખબર કે આજ એ બેનનું મુખ જોવા આજ વન વગડાની અડધી રાતે અંદર આવવું પડશે મારી બેન.
હા વીરા,
અરે મારી બેન, આમ ના મૂંઝાવો મારી બેન. જો આ વન વગડાની વાટે તારો અડધી રાતે તારો વીર આજે વારે આવે છે મારી બેન. અરે મારી બેન, જો આજે બાદશાહને પલંગથી પછાવું અને તારો લૂંટાયેલો માલ જો પરિવારમાં પાછો ના લાવું ને તો હું નો હાકીમ નહીં મારી બેન. અરે વીરા રત્ના,
હા વીરા રામદેવ.
અરે તમે બેન સગુણા અને પાણેજને લઈ પોકરણ ગઢના પંથે પડો વીરા. અરે આજે સગુણા બેનનો લૂંટાયેલો માલ હું પલવારમાં પાછો લઈને આવું છું વીરા.
ભલે મારા વીરા રામદેવ. હાલો બેન સગુણા.
હાલ મારા માધવ.
હલો.
એ ભાગ ભાગ ચોર તું કેટલે રે જાય, તેની નો માલ તું કેટલા દાડા ખાય, મારો હેલો દાબડો.
હલો. ખમા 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 પીને જાજી ખમા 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 પીને જાજી ખમા, હિંદવા પીરને ઘણી ખમા, રણુજના રાજને જાજી ખમા, મારા હિંદવા પીરને ખમા ખમા.
અમારો રણુદાવાળા, હા, અમારો રણુદાવાળા, હા.
પેલો રે પરજો પીરે પારણિયામાં પૂર્યો, પેલો રે પરજો પીરે પારણિયામાં પૂર્યો, પગલી મારી પીરની બાજુમાં, હિંદવા પીર જાજી સગુણાના વીરને ખમા ખમા.
પાછા બતાવ.
જય હો.
हे रामला, अरे तेरे हाथ में अभी मिटल बता है और तेरे शरीर में अभी पीठी चोड़ी है, इसलिए जिस रास्ते से आया ना उस रास्ते पाछा चले जा, पाछा।
અરે બાદશાહ, આજે તને પણ બતાવું છું કે રામદેવ પીરની પીરાઈ કેવી.